એકલેરાની જમીનમાં ગેરકાયદેસર ઘુસી અને વકીલો પર હુમલો કરનારા ભૂપત ભરવાડ વિરુદ્ધ ફરિયાદ કરાશે વકીલ પારસ હુમલો કરાયો હતો સી આર પાટીલને પણ રજૂઆત કરાશે તમામ હુમલો કરનાર સચિન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરવામાં આવી છે સુરત જિલ્લાના ચોરાસી તાલુકાના એકલેરા ગામની બ્લોક નંબર નવવાળી જમીનમાં અસામાજિક તત્વોએ એડવોકેટ માલિકની પરવાનગી વિના ઘુસી જાય ભારે તોડફોડ કરવાના કિસ્સામાં ગુનેગારો વિરુદ્ધ ગુનો દાખલ કર્યા બાદ વકીલ હવે ગુજરાત પ્રદેશ પ્રમુખ સીઆર આર પાટીલ અને રાજ્યના સીએમને લેખિત ફરિયાદ કરશે કે એકલેરા ગામની હાથમાં આવેલી બ્લોક નંબર નવવાળી જમીન શહેરના જાણીતા રેવન્યુ કન્સલ્ટન્ટ એડવોકેટ પારસ વઘાસ્યાના સસરાએ વર્ષ બે હજાર બારમાં સ્થાનિક ખેડૂત પર ભૂલલ્લુ દેવી જાણે લઈ મોટે ભાગનું પેમેન્ટ કરી દીધું હતું અને માત્ર આઠ લાખ જેટલું પેમેન્ટ દસ્તાવેજ બાદ આપવાનું નક્કી થયું હતું તે દરમિયાન રેવન્યુ તકરાર ચાલતા દસ્તાવેજ થઈ શક્યો ન હતો વકીલ વઘાસિયા રેવન્યુ મેટર લડી જમીનના તમામ ટાઇટલ ક્લિયર કરાવ્યા હતા જેથી ચાણ જમીનના મૂળ માલિક પ્રભુ લલ્લુને થતા તેણે રેવન દેસાઈ સાથે મેળવું મેળા પીપણું રચી બારોપાર કાયદા વિરુદ્ધ દસ્તાવેજ બનાવી લઈ જમીન પછાવી પાડવા કાવતરું રચ્યું હતું રેવન દેસાઈએ માથાભારે ભૂપત ભરવાડને જમીનનો કબજો લેવા મોકલી જમીન ઉપર જેસીબી ફેરવી ભારે તોડફોડ કરી હતી જો કે આ અંગેની જાણ કોઈ કે વકીલ પારસ વઘાસાને કરી દેતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને અસામાજિક તત્વોને આવું ન કરવા સમજાવ્યા હતા ભૂપત ભરવાડને પૂછતા તેણે રેવન દેસાઈના માણસો હોવાનું કહી વકીલને પણ લાફા ઝીકી દીધા હતા મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી જે અંગેની સચિન પોલીસ પોલીસ મથકમાં નોંધાઈ ચૂકી છે છે હાલ ગુનેગારો બહાર પરંતુ વકીલે મંગળવારે સાંજે મીડિયા સમક્ષ કહ્યું હતું કે ભરવાડ દ્વારા વકીલ ઉપર હુમલો કરવામાં આવે તે સાંખી લેવાશે નહી વકીલે રાજ્યના મુખ્યમંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને લેખિત ફરિયાદ કરવા માટેની તૈયારી કરી લઈ ગુનેગારો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવાની માંગ કરી છે જો રાજેશ સાથે સુરત એક્સપ્રેસ ચેનલ આપનું નામ પરિચય ભારત ધીરુભાઈ વઘાસ હું એડવોકેટ રેવન્યુ કન્સલ્ટન્ટ છું તો પારસભાઈ શું ઘટના બની હતી અને કેટલા દિવસ પહેલાની છે આ ગત અઠીવીસ તારીખે ની ઘટના છે હું મારા ઓફિસ રૂટીન સમય દરમિયાન મારા ઓફિસે હતો એ દરમિયાન મને આજુબાજુમાંથી કોલ આવેલું કે તમારા ઘટના જમીનની અંદર કોઈ તોડફોડ કરે છે અને તાર ફેન્સિંગને બોર્ડને બધું તોડફોડ કરીને જમીનમાં ઘૂસી ગયા છે એટલે તત્કાલ મેં સો નંબરમાં કોલ કરી અને સ્થળ પર આવેલો તો પોલીસ પણ અહીંયા જાતે પહોંચી ગયેલી હતી અને સ્થળની અંદર મારી જમીનની અંદર બે જેસીબી અને ચાર પાસ માથાભારે ઇસમો હતા એટલે એમને મેં પૂછપરછ કરતાં એમણે રેવન દેસાઈનું નામ આપેલું કે અમે રેવન દેસાઈના માણસો છીએ એ રેવન દેસાઈ આગળ મેં એમની ફરિયાદ આપેલી મને ચાર મહિના પહેલાં જાણ થયેલી કે ભાઈ આ જે અમારો ખેડૂત હતો પ્રભુ લલ્લુ સુરતી એમણે મને દસ્તાજ કરવાની જગ્યાએ ડાયરેક બારોબાર રેવન દેસાઈને દસ્તાજ કરી દીધેલો અને એ બાબતની મેં ચીટિંગની ફરિયાદ સચિન પોલીસ સ્ટેશનમાં મેં આપેલી બરાબર છે અને એના વિરુદ્ધ કાર્યવાહી મેં કરાવેલી અચ્છા હુમલો કરવામાં આવ્યો હતો એ હું અહીંયા આવેલો હતો હાજર ત્યારે ભૂપત ભરવાડ નહીં હતો પણ એમના જે બીજા માણસો હતા એમણે બોલાવેલો અને ત્યારબાદ એ આવી અને ફરીથી જે સીબી અંદર નાખવાનો પ્રયત્ન કર્યો કબજો લેવાનો પ્રયત્ન કર્યો મારી ઉપર હુમલો કર્યો મારી સાથે મારામારી કરી અને એ બાબતની મેં કાયદેસરની કાર્યવાહી કરેલી છે અને એના વિરુદ્ધ ફરિયાદ પણ આપેલી છે કેટલા સમય પહેલાં તમે આ જગ્યા લીધેલી હતી આ જગ્યા મેં સને બે હજાર બારમાં મારા સસરા રમેશભાઈ જીનાભાઈ કોરાટે વેચાણથી રાખેલી હતી અચ્છા પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી હતી પોલીસ દ્વારા એફઆઈઆઈ નોંધેલી છે પણ જે કલમો એડ કરવાની છે તે હજી હાલ થઈ નથી અને આરોપીઓ જે વધારાના જે આરોપીઓ જે છે આ રેવન દેસાઈ જે પરભુલું જે મેન ગુનેગારો છે તે હજી પોલીસની રડારમાં નથી શું માંગ છે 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 કહેવાય કે વકીલ ઉપર આ થયો બીજી વખત જોવા જઈએ તો હુમલો છે શું માંગ છે તમારી મારી આ બધા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહીની માંગ છે આ તમામ વિરુદ્ધ અપપ્રવેશ અને ગેરકાયદેસર રીતે મારી સ્થળમાં આવી અને મારી સાથે એક જો વકીલ જોડે જો આવી રીતના મારામારી થતી હોય અને વકીલ પાસેથી જો આવી રીતે કબજો લેવાઈ જતો હોય તો આમ પબ્લિકનું શું થાય તો મારી માંગ એ જ છે કે કાયદેસર કાર્યવાહી કરી અને બધા જે આરોપીઓ છે તે કોઈને આરોપીને એક પણ આરોપીને છોડવા ન થતા નહીં